Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના પાંચમા અઠવાડિયાનો મંગળવાર. ધર્મસભા આજે લૂર્ડ્સના માતા મરિયમનો તહેવાર ઉજવે છે. આજનો શુભ સંદેશ બાહ્યાચારનો વિરોધ કરે છે. હાથ કરતાં મન ધોવાની વિશેષ જરૂર છે એ ધ્યાનમાં રાખી મનની મેલી મુરાદોમાંથી મુક્ત થવા મથીએ. સાંભળીએ સંત માર્કકૃત શુભ સંદેશ, અધ્યાય સાત, કડી એકથી તેર.
એક વખતે ફરોશીઓ અને યરૂશાલેમથી આવેલા કેટલાક શાસ્ત્રીઓ ઈસુની પાસે ભેગા થયા. તેમણે જોયું કે કેટલાક શિષ્યો અશુદ્ધ હાથે, એટલે કે હાથ વિધિસર ધોયા વગર ભોજન કરતા હતા. હવે ફરોશીઓ અને સામાન્ય રીતે બધા યહૂદીઓ પૂર્વજોની રૂઢિ અનુસાર હાથ ધોયા વગર ખાતા નથી અને બજારમાંથી આવ્યા પછી તેઓ પાણી છાંટ્યા વગર કદી જમતા નથી. એવા જ બીજા અનેક પરંપરાગત નિયમો તેઓ પાળે છે, જેમ કે પ્યાલા, લોટા અને વાસણો અમુક રીતે માંજવા વગેરે. આથી એ ફરોશીઓ અને શાસ્ત્રીઓએ ઈસુને પૂછ્યું,
તમારા શિષ્યો પૂર્વજોની રૂઢિ કેમ પાળતા નથી અને અશુદ્ધ હાથે કેમ જમે છે?
ઈસુએ કહ્યું,
તમો દંભીઓનું યશાયાએ યથાર્થ વર્ણન કરેલું છે. આ લોકો મને મોઢેથી તો માન આપે છે, પણ તેમનું હૃદય મારાથી ઘણું ઘણું દૂર છે. તેઓ મારી પૂજા કરે છે તે નકામી છે, કારણ તેઓ માણસના કરેલા નિયમોને ધર્મ સિદ્ધાંતો તરીકે પ્રબોધે છે. ઈશ્વરની આજ્ઞાને બાજુએ મૂકીને તમે માણસોની રૂઢિને વળગી રહો છો.
વળી તેમણે કહ્યું,
તમારી પોતાની રૂઢિ પાળવાને ખાતર તમે ઈશ્વરની આજ્ઞાનું ખાસું ઉલ્લંઘન કરો છો. કારણ મોશેએ કહ્યું છે કે તારા માતા પિતાને માન આપવું અને જે કોઈ માતા પિતાને શાપ દે તેને મોતની સજા કરવી. પણ તમે તો કહો છો કે જો કોઈ પોતાના માતા પિતાને કહી દે કે મારું જે કાંઈ તમને મળવાનું હતું તે કુરબાન છે, એટલે કે ઈશ્વરને અર્પણ થઈ ચૂકેલું છે, તો પછી તમે તેને પોતાના માતા પિતા માટે કશું કરવા દેતા નથી. આમ તમે તમારી પરંપરાગત રૂઢિને ખાતર ઈશ્વરની આજ્ઞાને ફોક કરો છો, અને આવું તો તમે ઘણું ઘણું કરો છો.
Sneh na Spandan, Spandan.
આજના શુભ સંદેશમાં ઈસુ રૂઢિ અથવા પરંપરા અને પ્રભુની ઈચ્છા એ બે વચ્ચે કોને મહત્ત્વ આપવું જોઈએ તે સમજાવે છે. પરંપરા માનવ સમાજમાંથી ઉતરી આવે છે. એ ક્યારેક પ્રભુની ઈચ્છા ના પણ હોય. દાખલા તરીકે કહેવાતો ઉજળિયાત વર્ગ કહેવાતા પછાત વર્ગને અસ્પૃશ્ય ગણે છે. હવે પ્રત્યેક માનવ પ્રભુની પ્રતિમૂર્તિ રૂપ છે અને પ્રભુને મળતો આવે છે, એટલે પ્રભુની ઈચ્છા છે કે પ્રત્યેક માનવ એકમેકને સમકક્ષ અને સમાન ગણે. પણ માનવ સમાજ તો માનવ માનવ વચ્ચે ઊંચ નીચના ભેદ સર્જે છે. એટલે જ ઈસુનું શિક્ષણ આજે પણ કેટલું બધું લાગુ પડતું છે, કારણ આજે પણ અસ્પૃશ્યતા જોવા મળે છે. બીજો દાખલો છે જાતિભેદનો. માનવ એટલે સ્ત્રી જાતિ અને પુરુષ જાતિ. આપણો સમાજ તો પુરુષ પ્રધાન સમાજ છે. પુરુષને પ્રાધાન્ય અપાય છે અને સ્ત્રીને હાંસિયામાં ધકેલાય છે. ભૂતકાળમાં આપણા સમાજમાં પુત્ર જન્મની ખબર થાળી વગાડીને કરવામાં આવતી. આજે પુત્ર જન્મના પેંડા વહેંચાય છે અને પુત્રી જન્મની જલેબી વહેંચાય છે. એટલે કે પારણામાંથી જ પક્ષપાત શરૂ થાય છે. સોનોગ્રાફી દ્વારા ગર્ભની જાતિ જાણી શકાતી હતી, એટલે નારી ભ્રૂણ હત્યા શરૂ થઈ હતી. આજે ગર્ભની જાતિ જાણવા માટે સોનોગ્રાફી પર પ્રતિબંધ છે. સ્ત્રીને ગર્ભથી કબર સુધી, અંગ્રેજીમાં કહીએ તો ફ્રોમ વૂમ્બ ટુ ટૂમ્બ, ઓરમાયું વર્તન સહન કરવું પડે છે. પ્રભુએ તો પુરુષને પોતાની પ્રતિમૂર્તિ રૂપ બનાવ્યો છે, તો સ્ત્રીને પણ પોતાની પ્રતિમૂર્તિ રૂપ બનાવી છે. પ્રભુની ઈચ્છા છે કે પુરુષ અને સ્ત્રી સમોવડિયા હોય, પણ સમાજ આપણને એથી વિપરીત જ શીખવે છે. ઈસુના શિષ્યોએ ભોજન લેવા પહેલાં હાથ ધોયા નથી એ તંદુરસ્તીની દ્રષ્ટિએ વાંધાજનક બની શકે, કારણ હાથમાંના કીટાણુઓ ભોજન દ્વારા પેટમાં પ્રવેશી શકે. પણ ફરોશીઓ અને શાસ્ત્રીઓનો વાંધો આરોગ્યની દ્રષ્ટિએ નથી, તેઓનો વાંધો રૂઢિની દ્રષ્ટિએ છે. આજે પણ મમ્મી બાળકને ભોજન પહેલાં હાથ ધોવાની ફરજ પાડે છે, પણ મમ્મી તો આરોગ્યને ધ્યાનમાં રાખી આવી ફરજ પાડે છે. ઈસુ તો દ્રઢપણે માને છે અને આપણને મનાવે છે કે આપણે પ્રભુની ઈચ્છા પૂરી કરીએ, એમાં પ્રભુનો મહિમા છે અને માનવોનું કલ્યાણ છે. ઈસુ તેમના જમાનાની એક રૂઢિને ટાંકે છે જે પ્રભુની ચોથી આજ્ઞા મા બાપને માન આપની વિરુદ્ધમાં જાય છે. આવી રૂઢિ પાળવાથી મા બાપને નુકસાન થાય છે, તો પછી પ્રભુનો મહિમા થાય ખરો?
પ્રભુજી મારા રુદિયામાં ઝળહળતું રૂપ તારું પ્રભુજી મારા રુદિયામાં, ઝળહળતું રૂપ તારું, ઝળહળતું રૂપ તારું, ઝળહળતું રૂપ તારું.
પ્રભુજી મારા રુદિયામાં ઝળહળતું રૂપ તારો. પ્રભુજી મારા રુદિયામાં ઝળહળતું રૂપ તારો, ઝળહળતું રૂપ તારો, ઝળહળતું રૂપ તારો.
પ્રભુજી મારા રુદિયામાં.
ના જગની વ્યર્થ વિટંબણા, ના લાગી રે કોઈ માયા. ના જગની વ્યર્થ વિટંબણા, ના લાગી રે કોઈ માયા.
ના સ્વપ્ના ના કોઈ ઈચ્છા, ના મનમાં કોઈ નિરાશા, પ્રભુજી મારા જીવનમાં તારી હું વાટ નિહાળું. પ્રભુજી મારા જીવનમાં તારી હું વાટ નિહાળું.
તારી હું વાટ નિહાળું, તારી હું વાટ નિહાળું.
પ્રભુજી મારા રુદિયામાં. મનમાં બસ નામ છે તારું, લાગે મને પ્રાણથી પ્યારું. મનમાં બસ નામ છે તારું, લાગે મને પ્રાણથી પ્યારું.
નિશ દિન બસ આશ છે મનમાં, બાકી રહી છે ઝંખના. માની લીધું છે મનમાં, તવ પગલે પગલે ચાલું.
માની લીધું છે મનમાં, તવ પગલે હું ચાલું. માની લીધું છે મનમાં, તવ પગલે હું ચાલું.
તવ પગલે હું ચાલું, તવ પગલે હું ચાલું.
પ્રભુજી મારા રુદિયામાં, પ્રભુજી મારા રુદિયામાં.